નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો હાઈ સ્પીડ રેલ પ્રોજેક્ટની ગતિ વધી છે. મુંબઈ અમદાવાદ હાઈ સ્પીડ રેલ પ્રોજેક્ટમાં મેસર્સ સોજિત્સ અને એલ એન્ડ ડી કોન્સોર્ટિયમને ઇવી વન પ્રોજેક્ટ હેઠળ ઇલેક્ટ્રિકલ કાર્યો કરવા સ્વીકૃતિ અંગેનો પત્ર ઇસ્યુ કરાયો છે. ઈડબ્લ્યુ વનના કાર્યોમાં ડિઝાઇન, ઉત્પાદન, પુરવઠો, નિર્માણ, ઇન્સ્ટોલેશન, પરીક્ષણ અને બે ગુણ્યા પચીસ જેવી ઇલેક્ટ્રિફિકેશન સિસ્ટમ સામેલ છે, જે ત્રણસો ને વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે માટે અનુકૂળ છે, જેમાં જાપાનીઝ શિંકનસેન સિસ્ટમ આધારિત ટ્રેક્શન પાવર સપ્લાય સામેલ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાર એક્સિડન્ટનો ખતરનાક વિડીયો સામે આવ્યો છે. તેલંગાણના સિદ્દીપેટ જિલ્લાના હુસેનાબાદમાંથી માર્ગ અકસ્માતનો એક ભયાનક વિડીયો સામે આવ્યો છે. વિડીયોમાં તમે જોઈ શકો છો એક સ્પીડમાં આવતી કાર બેકાબૂ થઈને પલટી મારી ગઈ હતી. આ અકસ્માતમાં એકનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે, જ્યારે ત્રણ લોકો ઘાયલ થયા છે. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ પણ થઈ રહ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે એક્ઝિબિશનની મુલાકાત લીધી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી દ્વારા આયોજિત એક્ઝિબિશનની મુલાકાત લીધી હતી. મુખ્યમંત્રીએ વિવિધ રક્ષા પ્રણાલીઓ અંગે રસપૂર્વક માહિતીઓ મેળવી હતી. સંરક્ષણ ક્ષેત્રે વપરાતા વિવિધ હથિયારો જેવા કે ડ્રોન, આધુનિક ગન તેમજ આવી રહેલી નવી ટેકનોલોજી વિશે જાણકારી મેળવી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.